Surat શહેરમાં અચાનક વાતાવરણ પલટો થતા અને સુસવાટા મારતા પવન આવતા સોલર પેનલો હવામાં ઉડ્યા. બિલ્ડિંગ પર લાગતી સોલર પેનલ માટે તંત્ર માટે ચેતવણીરૂપ કિસ્સો સામે આવ્યો. ગઈકાલે રાત્રે અચાનક વાતાવરણ પલટો થતા અને ભારે પવન સાથે વરસાદ ખાબક્યો, જેને કારણે ઘણી જગ્યાઓ પર વૃક્ષો ધરાશયી થવાના કિસ્સાઓ સામે આવ્યા તો ક્યાંક પતરા અને સોલર પેનલ પર ઉડી ગયા. સુરતના હની પાર્ક વિસ્તારમાં અભિનવ સોસાયટીના બિલ્ડિંગ પર લાગેલી સોલર પેનલો ભારે પવન ફૂંકાવાને કારણે ખૂબ દૂર દૂર સુધી ઊંડે ઉડી. મુક્તાનંદ સોસાયટીમાં પર ટેરેસના ભાગે સોલર પેનલમાં લગાડેલા એંગલ ઉડીને આવતા સીધા પાણીની ટાંકીને આરપાર નીકળી ગયા. એટલું જ નહીં, પરંતુ જે પેનલો હતી તે પેનલ નીચે પાર્ક કરેલી ગાડીઓ પર પડી, જેને કારણે ફોર વ્હીલર કારને પણ ઘણું નુકસાન થયું. ભારે પવનને કારણે ઉડીને આવતી સોલર પેનલ જાણે જોખમી પુરવાર થઈ રહી છે. જોરથી પવન ફૂંકાતા સોલર પેનલો ઉડી સાથે આસપાસના મકાનોના બારીના કાચ પર તૂટ્યા. સોલર પેનલને લીધે આજુબાજુમાં નુકસાન થયું. મોટો ભયાનક અવાજ આવતા લોકો ગભરાઈ ગયા. અંદાજે રાતના 2 વાગ્યાને આસપાસ ઘટના બની. લોકોના ઘર અને ગાડીઓ પર સોલર પેનલો તૂટીને પડી, હવામાં આગળની જેમ ઉડી અને ઘટના CCTVમાં કેદ થઈ. બિલ્ડિંગ પર લગાવવામાં આવતી સોલર પેનલ વાવાઝોડા સમયે જોખમી રૂપ સાબિત થઈ. Bureau report, Daily India TV, Surat.